સોનાની મૂરત એટલે સુરત શહેર. આપણું સુરત શહેર દરેક ક્ષેત્રમાં આગળ વધી રહ્યું છે. તો આપણે વાત કરીએ સુરતનું એક ઐતિહાસિક દરિયો એટલે ડુમસ દરિયો. અને ડુમસ દરિયોની આપણે વાત કરીએ, હાલ આપણે મોજૂદ છે ડુમસ દરિયાના ત્યાં, અને આપણે જે કહીએ તો સુરત મહાનગરપાલિકા દ્વારા સી ફેસિંગ ડેવલપમેન્ટની જે કામગીરી છે આગળ ધપાવવામાં આવી રહી છે. ડિસેમ્બર ચોવીસના રોજ ફેઝ વનનું જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ડેવલપમેન્ટ જે સુરતનું છે એ ઘણી વર્ષોથી થયા રહ્યા છે અને ડેવલપમેન્ટ ખૂબ જ આગળ વધી રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો સુરત જ એક એવું શહેર છે જે ડેવલપમેન્ટમાં ખૂબ જ આગળ છે. આપણે ડુમસની વાત કરીએ તો ફેઝ વનની જે કામગીરી છે એ ખૂબ જ આગળ વધવા બહુ પૂરજોશમાં ચાલી રહી છે. કઈ પ્રકારની કામગીરી છે અને કેટલું હેક્ટરનું જે એરિયો છે અને કેટલા પર્સન્ટેજનું કામગીરી એ આગળ થઈ ગઈ છે?
ડુમસ સીફેસ ડેવલપમેન્ટમાં ઝોન વનમાં બે પેકેજ ના કામો મંજૂર કરવામાં આવ્યા છે. એક ડિસેમ્બર ચોવીસ જે તમે કીધું તે, અને પેકેજ ટુનું કામ એ માર્ચ પંદરે મંજૂર કરવામાં આવ્યું છે. પેકેજ વનનું ટેન્ડર હતું એકસો ચુમ્મોતેર કરોડનું અને પેકેજ ટુનું ટેન્ડર હતું પંચ્યાસી કરોડનું. એમ ટોટલ બસો ઓગણસાઠ કરોડના કામ અત્યારે ફૂલ ફેસ ચાલી રહ્યા છે અને પાંચ મહિનામાં ખૂબ જ સારો પ્રોગ્રેસ કરવામાં આવ્યો છે. ખૂબ જ ચેલેન્જિંગ કામ હતું, કારણ કે એક બાજુ દરિયો હોય, ભરતી આવતી હોય, ભરતીના પાણી અંદર આવી જતા હોય. સુરત મહાનગરપાલિકાને આમાં એનઆઈયુ એસોસિએટ થયા છે. એનઆઈયુ તરફથી આપણે જીઓટેક કન્સલ્ટન્ટ, સ્ટ્રક્ચરલ કન્સલ્ટન્ટ એ બધાની એક્સપર્ટોની બી મદદ મળી છે. એને કારણે આપણે શું ખૂબ સારી રીતે આ કામને આગળ ધપાવી શક્યા છે. ડુમસ દરેક જણને ખબર છે, અત્યારે પણ ડુમસમાં સુરતમાં કોઈ ફરવાનું સ્થળ નથી, તો ડુમસમાં રવિવારના દિવસે અહીંયા ખૂબ જ મોટું માનવ મેળાવડું ઉભરાય છે. એટલે સુરત માટે જે એક ફરવાના સ્થળનું મેણું છે તે ડુમસ ડેવલપમેન્ટ થવાથી પૂરું થશે એવું હું ચોક્કસપણે માની શકું છું. આ ડેવલપમેન્ટમાં વોકવે છે, સાયકલ ટ્રેક છે, સેન્ડ એરિયા છે, પબ્લિક પ્લેસ છે, પાર્કિંગ છે. એમાં સરફેસ પાર્કિંગ પણ છે અને મલ્ટી લેવલ પાર્કિંગ પણ છે. એમાં લગભગ સાતસોથી આઠસો કાર અને એટલા જ ટુ વ્હીલરનો સમાવેશ કરવામાં આવ્યો છે. પ્લાઝા છે, પછી બીચ સ્પોર્ટ એક્ટિવિટી છે, મરીન લાઈફ કોરિડોર બનાવવામાં આવ્યો છે, પબ્લિક એમ્યુનિટીઝ છે અલગ અલગ, ચિલ્ડ્રન પ્લે એરિયા છે. એટલે ઘણું બધું સારું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે.
જી, આ જે ફેઝ વનનું જે આપણે જોઈએ તો કે બાર હેક્ટરનું આ જે કામગીરી ચાલી રહી છે હાલ, તો કેટલા પર્સન્ટેજની કામગીરી હાલ પૂર્ણ થઈ ગઈ છે?
પેકેજ વન કે જેની કામગીરી આપણે ડિસેમ્બર ચોવીસે એનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું હતું, તેમાં લગભગ બત્રીસ તેત્રીસ ટકા કામગીરી થઈ ગઈ છે અને પેકેજ ટુ જેનું હજુ બે મહિના પહેલાં જ કામગીરી ચાલુ કરવામાં, તેમાં સાતથી આઠ ટકા કામગીરી થઈ છે.
ટાર્ગેટ એવો છે કે મે બે હજાર પચીસ સુધીમાં આ કામગીરી પૂર્ણ કરવામાં ના ટાર્ગેટ કરવામાં આવે છે અને અમે પૂરેપૂરી કોશિશ કરીશું, બીજા કોઈ એ નહીં નડે તો મે બે હજાર પચીસ પહેલાં કામગીરી પૂર્ણ કરવાનું.
મે બે હજાર પચીસ સુધીની આ કામગીરી પૂર્ણ કરવાનું ટાર્ગેટ છે, તો ચેલેન્જિંગ સૌથી વધારે શું રહે? કારણ કે આપણે દરિયાની માટી જોઈએ તો ખૂબ જ ચીકણી હોય છે, બહુ ઓઇલી અને બહુ કોન્ટિન્યુઅસ હોય છે, તો કેવી રીતે આ જે માટી જે ફરીથી તમે એક લાવવામાં આવી છે, કેટલું ચેલેન્જિંગ કામ રહે છે જ્યારે આવી જે એક ડેવલપમેન્ટની વાત કરીએ તો ત્યારે એ સુરતની ને તમારા હાથમાં આવતી હોય છે ત્યારે કેટલું ચેલેન્જિંગ રહે છે?
સૌપ્રથમ તો આવી જગ્યાએ ડેવલપમેન્ટ ચાલુ કરવા માટે આપણે ઘણી બધી ગવર્મેન્ટની મંજૂરી લેવાની રહેતી હોય છે. સૌથી ચેલેન્જિંગ સીઆરઝેડ હતું. સીઆરઝેડની મંજૂરી લેવામાં આવી છે. તેમાં ગાંધીનગર અને ત્યારબાદ દિલ્હી પણ આ ફાઇલ મોકલવામાં આવેલી હતી અને આપણે દિલ્હીથી પણ આ મંજૂરી લાવ્યા છે. તો એટલે પહેલી મંજૂરી ખૂબ અઘરી હોય છે. એ મંજૂરીનો સ્ટેજ આપણે પૂરો કર્યો છે અને કામગીરી ચાલુ કરી છે. હવે કોઈપણ દરિયા કિનારે જ્યારે કામગીરી કરીએ છીએ ત્યારે ભરતીના સમયે આ બધું પાણી તમારે જગ્યામાં ઘૂસી જાય છે, તો તેટલો સમય તમારો બગડે છે. પ્લસ એના માટેની તમારે પ્લાનિંગ કરવું પડે છે, એની પાસે ડિઝાઇન કરાવવી પડે છે. આ જે તમે અત્યારે જોઈ રહ્યા છે કામગીરી જે છે તેમાં અત્યારના સ્ટેજમાં લગભગ પાસઠથી સિત્તેર ટકા એરિયામાં સાડા ત્રણથી ચાર મીટરનું ફિલિંગ કરવામાં આવ્યું છે અને તેને માટે જે પોણો જે તમે કીધું તેને કાઢીને આ ફિલિંગ કરવામાં આવ્યું છે. એ ફિલિંગમાં કોમ્પેક્શન ને બધું મેળવવાનું, એટલે અત્યારે તો તમને કામગીરી થઈ ગઈ છે એટલે લાગતું નથી, પણ જ્યારે તમે કામગીરી જોતે તો ખબર પડતે કે એમાં શું પ્રશ્ન છે અને કેટલી જટિલ કામગીરી હતી. અને એ પૂરા કોર્પોરેશનની ટીમ અને પીએમસીની ટીમ સતત સુપરવિઝન કરીને અને આ પ્રોજેક્ટમાં અમે જે કહીએ છીએ કે મે પચીસ સુધીમાં કરી શકશું, એને માટે અમે સતત દરેક અઠવાડિયાની મિટિંગ લઈએ છીએ. અમે એને માટે ડેશબોર્ડ બનાવ્યું છે, એને માટે અમે એક્ટિવિટી વાઇઝ પણ ચાર્ટ બનાવ્યા છે અને એનું સતત મોનિટરિંગ કરવામાં આવે છે. એટલે અમે કહી શકીએ છીએ કે અમે મે બે પચીસ બે હજાર પચીસ સુધીમાં કામગીરી પૂર્ણ કરવાની પૂરેપૂરી કોશિશ કરીશું.
તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને બધી જે અધિકારીઓની ટીમની સાથે મળીને આ જે કામગીરી છે, જે મે વર્ષ બે હજાર પચીસ સુધી આ જે ઐતિહાસિક અને જે ડેવલપમેન્ટ જે એરિયો છે, ફેઝ વન છે, એ સુરતીઓ જે છે એની મોજ માણી શકે તેવી ખાતરી પણ અધિકારીઓ દ્વારા જણાવવામાં આવી રહી છે, કારણ કે સતત મહેનત અને લાગણીથી જે આપણે મહેનત કરી રહ્યા છીએ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે આભાર સુરતીઓને ઘણો જ માનવો જોઈએ.